GIR SOMNATH જિલ્લામાં una પંચાયત સરકારી ઓફિસને સીલ કરવામાં આવતા નવી ચર્ચા છેડાઈ ગઈ છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અડધી રાત્રે કચેરીને સીલ કરવામાં આવતા વિવાદ થયો છે. ઉનામાં રાત્રિના એક વાગ્યાના સમયગાળા દરમિયાન ઓફિસ સીલ કરાઈ છે. ડીડીઓ સ્નેહલ ભપકારની ઉનામાં રાત્રિ મુલાકાતથી પણ નવી ચર્ચા છેડાઈ છે. ગીર સોમનાથમાં સિંચાઈ વિભાગમાં નવા જૂની થવાના સંકેત દેખાઈ રહ્યા છે. પંચાયત સિંચાઈ વિભાગની ઓફિસ હાલમાં ચર્ચામાં રહી હતી. ભ્રષ્ટાચારને લઈને હોબાળો થયો હતો. હાલમાં કલેક્ટર દ્વારા સિંચાઈ અધિકારી સામે પગલાં ભરવા ગાંધીનગર સિંચાઈ વિભાગને પત્ર લખ્યો હતો. સુજલામ સુફલામ યોજનામાં કૌભાંડની આશંકા દેખાઈ રહી છે. માટીમાં લાખો રૂપિયાની રોયલ્ટી ચોરીથી સરકારને લાખો રૂપિયાના નુકસાનની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સિંચાઈ વિભાગમાં વર્ષોથી એક જ અધિકારી પાસે કાર્યપાલકનો ચાર્જ હતો અને અગાઉ પણ માટી બાબતે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. ઓપરેશન ગંગાજળની લોક ચર્ચા જોવા મળી રહી છે. સુનિલ રાઠોડ નામના અધિકારી પાસે ચાર્જ હતો. તપાસ થાય તો મોટું કૌભાંડની આશંકા સેવાઈ રહી છે.